ચાલો, નેક્સ્ટ દાખલો બતાવો. શ્રી કયો છે? માલવ, એ જ ને? શ્રી માલવ નીચેની માહિતી પરથી આકારણી વર્ષ 2019-20 માટે અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવક શોધો. તમે વ્યાજની તારીખ શોધો પહેલા. એ લાસ્ટ છે. જો, વ્યાજની તારીખો દર વર્ષે 30મી જૂન ને 31મી ડિસેમ્બર. ચાલો, વ્યાજની તારીખ આવે એટલે જોઈ લો, જોઈ લો, દાખલો લાગે. 30/6 અને 31/12. આ તમારી વ્યાજની તારીખ છે. ચાલો, સ્ટાર્ટ કરીએ પહેલેથી, કે કોઈ હવાલામાં કંઈ વેચવા વેચવાનું નહીં હોય. કઈ નહીં, વાત છે, રિસ્ક લે આપણે. પહેલો, 45,000ના 6 ટકાના નેશનલ પ્લાન સર્ટિફિકેટ. બોલો. હા, કરમુક્ત. રાત કાઢી નાખી બોલતા બોલતા તમે. પછી નંબર 2, નેશનલ શબ્દ દેખાય એટલે મારી જ દેવાનું ડેશ. પછી 10 ટકાના શેર બજારમાં નોંધાયેલ કરમુક્ત ડિબેન્ચર્સ 82,350. તો ડિબેન્ચર્સ આપ્યા એટલે પહેલા વ્યાજ કાઢવો પડે. વ્યાજ કાઢવું, પછી ગ્રોસિંગ અપ માટે નોંધાયેલા એટલે કેટલા ટકા લેવાના? 10%. નહીં નોંધાયેલા હોય તો 20%. ચાલો, એટલે પહેલા અહીંયા લખીએ ડિબેન્ચર પર વ્યાજ કેટલા રૂપિયા? 82,350 ના 10% કાઢો એટલે 8,235 ગુણ્યા 100ના છેદમાં કેટલા કરવાના? 90. 10% કેમ આવી ગયા ખબર પડે ને? 9150. ચાલો, નંબર 3. નંબર 3 પર જાય. અમાન્ય પ્રોવિડન્ટ ફંડ પર વ્યાજ. માલિકે આપેલ ફાળાની રકમ પર 18,000. માલિક અને પોતાના ફાળાનું પ્રમાણ 1:2 હતું. આ શું કીધું? માલિકે આપેલ ફાળાની રકમ પર 18,000, માલિક અને પોતાના ફાળાનું પ્રમાણ 1:2 હતું. વાક્ય રચનામાં ભૂલ લાગ્યા કરે, જોઈ લે આપણે. વિડીયો ચાલુ છે કે દેખો સીધા? ચાલો, હવે અમાન્ય પ્રોવિડન્ટ ફંડ. પહેલા તો અહીંયા શું લખીએ? અમાન્ય પ્રોવિડન્ટ ફંડ. એની અંદર બે વસ્તુ આવે, એક તો ફાળો અને બીજું વ્યાજ, બરાબર? ચાલો, અહીંયા લખીએ માલિક અને કર્મચારી, અને આપણે લખવાનું ખાલી કર્મચારીનું વ્યાજ. હવે અંદર ધ્યાનથી વાંચીએ. માલિક અને પોતાના ફાળાનું પ્રમાણ એટલે કે માલિકનું 1 અને કર્મચારીનું 2, આ તમારું પ્રમાણ છે. તો પેલા 18,000 જે આપ્યા છે, માલિકે આપેલ ફાળાની રકમ 18,000 આપી છે. હવે આવું જો હશે તો કઈ ગણાવવાનું જ નહીં મળે. હને અરે કઈ આવું હશે તો કઈ નહીં ગણાય. ચાલો, તમે આ બધી લાવ્યો, આ બધી લાવ્યા પછી કંઈક બીજું બી તો જોઈએ. એટલે આ વાક્ય રચનામાં જ ભૂલ છે. એટલે આ જે છે ને, માલિક અને કર્મચારી બંનેનું ટોટલ વ્યાજ હોવા જોઈએ 18,000 રૂપિયા. તો તમારું છૂટું પાડો નહીં. આ વાક્યમાં જ ભૂલ હશે, બીજું કંઈ થાય નહીં. આ 18,000 ને છૂટું પાડો, કર્મચારીનું જો નહીં ખાલી 12,000 કર્મચારીનું, અને આ કેટલા પૂછશે તો 6,000. અને આ સમજજો, તમારું આ વાક્યમાં જ ભૂલ હશે. બાકી પેલું એક સિંગલ રકમમાંથી કઈ શોધાય નહીં તમારું. આપણે કેટલા બતાવવાના તમારા હિસાબમાં? 12,000. શું લખીએ? અમાન્ય પ્રોવિડન્ટ ફંડમાં કર્મચારીના ફાળાનું વ્યાજ.
ચાલો, ફાઇનલ આન્સર જો હું નહીં ખબર પડે એટલે સાચો નહીં આવે તો આમાં જ ભૂલ હશે એવું માનશું. આગળ વધીએ, નંબર 4. ચોથો આવ્યો. 75,000ના 9 ટકાના જીવન વીમા કોર્પોરેશનના ડિબેન્ચર. પાનું કેમ ગઈ આગળ પાછું? 75,000ના 9 ટકાના જીવન વીમા કોર્પોરેશનના ડિબેન્ચર્સ. ચાલો, ડિબેન્ચર્સ છે એટલે એના પર વ્યાજ કાઢવા પડશે, પણ કૌંસમાં જોઈ લે શું આપ્યું છે તે. 15મી જૂન 2018ના રોજ જીવન વીમા કોર્પોરેશનના ડિબેન્ચર ભાવોભાવ વેચીને બનારસ કોટન મિલ્સ લિમિટેડના 10 ટકાના કર બાદ ડિબેન્ચર્સની ખરીદી કરી. કઈ તારીખ? 15મી જૂન. જોજો, આપણને અહીંયા ઉપર 30/6 મળે અને 15/6 વેચી દીધા. હવે 15/6 વેચી દીધા તો આ તો છે જ નહીં આપણા પાસે, તો વ્યાજ અપાય નહીં. પડે આટલું ખબર પહેલા? અને કેટલા ટકાના છે તે લખવા તો પડે, પણ 10 ટકાના નહીં, મેં કઈ બીજું જોયું. કેટલા ટકાના છે? 9 ટકા. 9 ટકાના જીવન વીમા કોર્પોરેશનના ડિબેન્ચરનું વ્યાજ. અહીંયા આવશે ડેશ. ડેશનું કારણ ખબર પડ્યું? 15/6 વેચી દીધેલું છે. 15/6 વેચી દીધું એટલે 30/6 આપણા પાસે જામીનગીરી નથી. પછી પોતાના મન નહીં લગાડતા, જીવન વીમા આવે એટલે કર મુક્ત લખી દેવાનું, આવું બધું નહીં વિચારતા, હે ને? આગળ વધો. એક તારીખે પાછું ખરીદેલું ને, કયું? બનારસ કોટન મિલ્સ લિમિટેડના 10 ટકાના કર બાદ ડિબેન્ચર્સની ખરીદી કરી હતી. ખૂટતી રકમ 37,500ની વ્યવસ્થા વાર્ષિક 12 ટકાના વ્યાજના દરે બેંક લોન લીધી હતી. એટલે આ જે લોન છે તેનું વ્યાજ આપણે છેલ્લે બાદ મળે, હે ને? એટલે કર બાદ માટે એક વસ્તુ છે એ યાદ રાખવાની તમારે. પણ હવે વાત રહી નંબર 5. આની કેટલા ટકાના પાછા નવા ખરીદેલા? 10 ટકાના. 10 ટકાના નામ શું છે? બનારસ કોટન લિમિટેડના ડિબેન્ચરનું વ્યાજ. હવે આનું વ્યાજ કાઢવાનું છે તો બોર્ડ પર જો, 15/6 આ વેચ્યા ને 15/6 આ ખરીદા, એટલે 15/6 એટલે આખા વર્ષનું વ્યાજ મળે એના પર. પણ વસ્તુ એ કે એ કેટલા રૂપિયાની જામીનગીરી તે નહીં ખબર તમને. કે તમને ખબર પડે તો મને કહો. તો તમે હોશિયાર છે, મને ખબર. બીજા લખ્યા કરે એટલે બાકી હમણાં બીજા ફાઇનલ જવાબ કહે છે. શું લાગે, કેટલાની હોવા જોઈએ? બોલો નહીં. 75,000 હશે. વેચી તેટલા હોવા જોઈએ. અભી તારું બી જ માનવાનું. આ ગરીબ લોકોના જવાબ આવ્યો, અમીર લોકો બી બોલી દે તો જરીક અમને સંતુષ્ટિ થાય. બતાવો મેચ. હા ને? ચાલો, પહેલા અહીંયા કન્ડિશન જો. આ 9 ટકાના જીવન વીમાના વેચ્યા તમે કેટલામાં? 75,000માં. પછી એમ કીધું આ વેચવા પછી ખૂટતી રકમ જે હતી ને તેની લોન લીધી. અને કેટલી ખૂટતી હતી? 37,500. એટલે 75 તો આવ્યા તમારા પાસે અને બીજા ખૂટતા હતા 37,500. એટલે ટોટલ કેટલાની હશે? આ બંનેનો સરવાળા જેટલી હશે. પડે વાક્ય રચનાની ખબર? હા ને? મારો ટોટલ.
1,12,500. પડી છે ખબર કે કઈ અળવિતરું લાવ્યા હે ને? 9%માં તમે આ વેચ્યું, 9%નું 75,000માં, પછી બી પૈસા ખૂટતા હતા, જેના માટે મારે આટલા લોન લેવા પડી. તો બંને ટોટલ મારે તો જ મને ખબર પડે કે કેટલાનું હતું. હવે એના પર કેટલા ટકા વ્યાજ આપવાનું? 10%. અને આખા વર્ષનું વ્યાજ આપવાનું. અને ગ્રોસિંગ અપ વાળું છે કઈ? કર બાદ ડિબેન્ચર. જો કેવા ડિબેન્ચર? કર બાદ ડિબેન્ચર. તો તમારે ગ્રોસિંગ અપ કરવાનું નહીં, અને ધ્યાન રાખજો. 10% કાઢો એટલે તમને મળશે આટલું. અને જોજો હા, આ કર બાદ છે એટલે કૌંસમાં લખી આપતો છે કર બાદ ડિબેન્ચર. જો કર મુક્ત હોતે તો આમાં ગ્રોસિંગ અપ કરવા પડશે. તો કેટલા ટકા ગ્રોસિંગ અપ કરવા પડશે? નહીં આપેલું છે તો 10%. શેર બજારમાં નોંધાયેલું છે એવું સમજીને, અને નહીં નોંધાયેલું હોય તો ચોખવટ કરે. હવે કરીએ નંબર 6. નંબર 5 આમ 1,12,500ની 7.5%ની ગુજરાત સરકારની લોન. હવે પેલું યાદ રાખજો, ઉપર પેલી લોન છોડી ને લોનનું વ્યાજ અહીંયા છેલ્લે બાદ આપવાનું આપણે, હને? ચાલો આગળ જોઈએ. 1,12,500ની 7.5%ની ગુજરાત સરકારની લોન. પણ નીચે જોઈએ શું કીધેલું છે. 15મી ડિસેમ્બર 2018ના રોજ ગુજરાત સરકારની લોન ભાવ ભાવ વેચી દીધી. પાછી ક્યારે વેચી છે? 15 ડિસેમ્બર. આ તારીખ હવે સાફ કરી દે. 15 ડિસેમ્બર એટલે 15/12. આ તારીખે છે, આ તારીખ પહેલા વેચી દીધી, એટલે આ 6 મહિનાનું તો વ્યાજ મળશે. ક્લિયર આટલું બધાને? પણ હજુ આખું વાંચી લે, કારણ કે 15 ડિસેમ્બર લોન ભાવ ભાવ વેચી દીધી. પછી દલાલીના 1% ચૂકવ્યા. દલાલી તમને બાદ નહીં મળે એટલું યાદ રાખજો, એટલે તો પતી ગયું. પછી આગળ ઉપર મુદ્દા નંબર 4માં જણાવેલ લોન પરત કરી હતી. હા, આ વસ્તુ ધ્યાનમાં લેવાનું. કઈ તારીખે? 15/12. અને જોજો અહીંયા પાછો હું 15/6 લોન લીધેલી અને આ હવાલામાં એમ કીધું ક્યારે પરત કરી દીધી? 15/12. એટલે જ્યારે આપણે લાસ્ટમાં વ્યાજ ગણવું ને ત્યારે આ તારીખ ધ્યાનમાં લેવું. ક્લિયર ખબર પડે? આટલે લોન લીધી અને આટલે લોન પરત કરી, એટલા જ ટાઈમનું વ્યાજ ગણાવવા જોઈએ તમારે. અને એટલે આવી રીતના મિક્સ કરીને બધું આપેલું છે. પણ અહીંયા તો આપણે શું લખવાનું? ગુજરાત સરકારની લોનનું વ્યાજ લખવા પડે. 7.5%ની ગુજરાત સરકારની લોનનું વ્યાજ. કેટલા રૂપિયાની જામીનગીરી છે? 1,12,500ની. પણ ક્યારનું ગણાશે વ્યાજ? ખાલી 30/6, કેમ કે એના પછી 15/12 વેચી દીધેલું છે. એટલે અહીંયા લખીએ કેટલાના હતા? 1,12,500 ના, 1,12,500 ગુણ્યા 7.5% ગુણ્યા 6 માસનું વ્યાજ
4219.
4219. ગ્રોસિંગ અપ કરવાનું કઈ વિચાર આવે નહીં, કેમ કે સરકારી જામીનગીરી છે, ગુજરાત સરકાર. વધે આગળ. અને પેલું જે બધું આપ્યું છે અળવિતરું બધું લોન માટે છે, એટલે લાસ્ટમાં કામ લાગે. નંબર 6 આવ્યા ને, મૂડી મિલકતના હસ્તાંતરણમાંથી મળેલ એડવાન્સ 75,000 કરાર ભંગ બદલ જપ્ત કરવામાં આવ્યા. હવે 1000 વખત આવ્યું છે. તમે એડવાન્સ લઈ જપ્ત કરે તો ડાયરેક્ટ લખી દેવાનું, બરાબર? એટલે અહીંયા લખીએ એડવાન્સ પેટે મળેલ રકમ. શું થયું?
આઈકી 75,000 ને? આગળ નંબર 7. વર્ષ 2017માં તેમણે તેમના અને તેમની આજે એક જણ એબસન્ટ છે, કોણ? ટ્વિંકલ. વર્ષ 2017માં તેમણે તેમના અને તેમની પત્નીના નામે 10%ના કર બાદ ડિબેન્ચર્સ કાઉન્સમાં શેર બજારમાં નોંધાયેલા કાઉન્સ પૂરો ખરીદી અનુક્રમે 2,10,000 અને 1,68,000ના કિંમતે કરી હતી. જો એટલે કે મેં માલિક છે, મેં મારા અને મારી વાઈફના નામે ખરીદી કરેલી છે, તો એના પર જે વ્યાજ મળે તે મારા જ શીર્ષક હેઠળ લખાય. અને એટલે ગમે તેના નામે તમે ખરીદી કરો, જે વ્યાજ મળે તે અહીંયા કર બાદ તો મળવાનું છે. ચાલો, ડિબેન્ચરનું કંઈક નામ આવ્યું છે, 10%ના કર બાદ ડિબેન્ચર્સ. કોઈ તારીખ આપી નહીં આપી ને, એટલે આખા વર્ષનું જ ગણવા પડશે. 2,10,000 મારા અને 1,68,000 બૈરીના, મારો ટોટલ 3,78,000, બરાબર? કાઢો 10%. કેટલા? 37,800. અને ગ્રોસિંગ અપ જો કાઉન્સમાં કીધું છે શેર બજારમાં નોંધાયેલા નથી એવું કંઈ કીધેલું છે. ગ્રોસિંગ અપ કરું, કર બાદ છે. વેરી ગુડ, ધ્યાન રાખજો, કર બાદ આવે એટલે તમારે ગ્રોસિંગ અપ કરવાનું નહીં. નંબર 9. હવે આને તમે છૂટું છૂટું પાડીને બી લખી શકે. 2,10,000 ના 10%, 1.68 ના 10%, પછી ટોટલ મારે તો બી ચાલે. હને પડે. ચાલો આગળ. નંબર કયો આવ્યો આપણે? આઠમો. 2250 શેર રૂપિયા 10 ના એક એવા બી લિમિટેડના શેર પર કંપનીએ તારીખ 7/7/18 ના રોજ 50% લેખે ડિવિડન્ડ જાહેર કર્યું, જેની ખરીદી શેર દીઠ રૂપિયા 75માં કરી હતી. ચાલો, જે હોય તે ડિવિડન્ડ હોય તો તમારો કાયદો યાદ રાખો, 2020 પહેલાનું હોય તો નહીં લખવાનું, 2020 પછીનું હોય તો લખવાનું. તો ઉપર જો આકારણી વર્ષ એકદમ પહેલી લીટીમાં 19-20 છે, એટલે આપણે આ આવવાનું નથી. હને જો આવતે તો કેટલા રૂપિયા આવતે તે ગણી આપીએ કે ચાલશે? કદાચ હવે એક્ઝામમાં આવે તો ગણવા વાળું જ આવે, હવે એક્ઝામમાં આવે તો ગણવા વાળું જ આવે, અને કેમ કે હવે 24-25 આવી જાય એટલે. ચાલો કઈ નહીં, લાસ્ટમાં બતાવી દે. અહીંયા નંબર 9 ને ખાલી રાખીએ, નંબર 10 પર પહોંચીએ. ચાલો, 150 એસ લિમિટેડના 10%ના ડિબેન્ચર દીઠ 1500માં સીધા ભરણામાંથી તારીખ 31/10/18 ના રોજ ખરીદ્યા. સીધા ભરણા માટે મેં તમને કંઈ કીધેલું, તમે યાદ કરીને મને કહો એટલે મેં અહીંયા લખતો હતો. શું કીધેલું? હા, આ કરો ને, કેટલા? 150 ના 1500, 225 0 0 0 આટલા. હા ને, એના પર કેટલા ટકા આપવાના? 10%. પણ હવે મને પેલું કેવા પડે સીધા ભરણા. સીધા ભરણા માટે મેં કઈ કીધેલું, મેં નહીં કીધેલું એમ કીધું ખાલી, તો એ બચી ગઈ, એ ધંધા પર હતી. આપણે શું કીધેલું પ્રાચી? શાબાશ. જ્યારે સીધા ભરણા એવું દેખાય ને, સીધા ભરણામાંથી ખરીદેલી, તો તારીખ પ્રમાણે વ્યાજ આપવાનું. હા ને, તારીખ પ્રમાણે યાદ રાખજો, સીધા ભરણામાંથી હોય ત્યારે તારીખ પ્રમાણે વ્યાજ આપવાનું. કઈ તારીખે ખરીદ્યો છે? જો ક્યાં ગયું?
31/10/18.
31/10/18. અહીંયા લખીએ 31/10/18. તો મને બોલો જો, ક્યાંથી ક્યાં સુધીનું વ્યાજ ગણીએ?
1/11/18થી
હા?
એક તારીખથી કે નહીં, 31 પછી તો 31.
ઓકે, એક તારીખે ગણીએ. કઈ નહીં, આ તારીખ લખી રાખે તો બી વાંધો નહીં આવે ને.
31/3/19.
ક્યાં સુધી ગણીએ? 31/3/19 સુધી ગણીએ. બોલ નહીં પ્રાચી, પણ તું બોલ નહીં.
વર્ષ તો ત્યારે જ પૂરું.
વર્ષ ત્યારે પૂરું થાય, પણ અહીંયા વ્યાજની તારીખ આપી છે ને, વ્યાજ 31/12 મળે અને એટલે અહીંયા 31/10/18 થી 31/12/18 કેટલા મહિના થવાના? 2 મહિના થશે. ધ્યાન રાખજો, આગલા દાખલામાં કેમ આપણે લાસ્ટ સુધી ગયેલા? કેમ કે તેમાં વ્યાજની તારીખ જ નહીં આપી દેતી. અને હવે જ્યારે સીધા ભરણામાંથી આવે ને, તો જે તારીખે ખરીદેલું હોય તે તારીખથી જે તારીખે વ્યાજ મળતું હોય તે તારીખ સુધીનું જ વ્યાજ અપાય તમારે. ક્લિયર આટલી વસ્તુ બધાને? એટલે અહીંયા ગુણ્યા 2 ના છેદમાં 12.
3750.
કેટલા? 3750. ચાલો, હવે કરીએ નંબર 11. નંબર 11 એટલે 10માં આવ્યો. કી મેન વીમા પોલિસી હેઠળ મળેલ વ્યાજ. બોલજો તમે, શું કરું? કી મેન વીમા પોલિસી હેઠળ મળેલ રકમ શું કરું? બોલ નહીં મયંક, કે પછી બીજાઓની રાહ જોઈ લે. આપણે લખવાનું.
લખવાનું.
પેલી સાત હેડિંગની અંદર નહીં આવે એટલે ડાયરેક્ટ લખી દેવાનું વિચાર્યા વગર. આગળ વધીએ નંબર 12. પોસ્ટ ઓફિસની મંથલી સ્કીમ હેઠળ મળેલ વ્યાજ. આનો કોઈ કાયદો છે કદાચ, જોઈ લેવાનું. કેટલા મહિલા છે? આનો કોઈ કાયદો કીધો છે મેં તમને? નહીં કીધેલો છે ને?
પોસ્ટ ઓફિસ વાળું છે.
એ નહીં, આ અલગ છે. જોજો, પોસ્ટ ઓફિસની મંથલી સ્કીમ આવે ને તો એના પર લગભગ 10% ટીડીએસ અપાતું છે. જો નહીં, આ કાઢો તો પહેલા 49,500 ગુણ્યા 100 ના છેદમાં 90. કેટલા કાયદા યાદ રાખવાના તમારે?
55,000.
કેટલા? 55
પૂરા.
પૂરા. અને ચાલો, આ યાદ રાખજો ને, ફિક્સ આવું જ છે. જો પોસ્ટ ઓફિસની મંથલી સ્કીમ પર તમને વ્યાજ મળે ને તો એના પર 10% ટીડીએસ કાપીને જ પછી બહાર લખાય. અને આ વિડીયો પાછા જોઈને બધી નોંધ લખી લેજો. મેં તો નહીં લખવાનું ને, મારી બેટરી ઓછી છે અહીંયા, કેટલા 16% જ રહેશે. ચાલો આગળ. કા પૈસા નંબર કયો પૈસા? 12 ને? મળેલ આવકવેરા રિફંડ 60 60. મળેલ આવકવેરા રિફંડ 60 60 કૌંસમાં એક મહિનાના વ્યાજ સહિત, એટલે કે આની અંદર વ્યાજ બી છે અને પેલા રિફંડના બી પૈસા છે 60 60માં. વ્યાજનો દર વાર્ષિક 12% છે. તો શું કરું? આવકવેરા રિફંડ વાળું બી મેં તમને કંઈક કીધેલું.
આવકવેરા રિફંડનું શું કીધેલું પ્રાચીન? એવું ભૂલી ગયા? તો એવું નહીં થાય કે અમારે ડૂબી મરવા જોઈએ. 2 દિવસ પહેલાની વાત તમે ભૂલી જાય કરે. ઓય, આવી ગયું ને રિઝલ્ટ?
આવી
7% ઉપર હોય તો એનું ફર્સ્ટ ક્લાસ એમ કે.
હા, તો
તો ટકા કેમ 91?
પોઈન્ટ જો, પોઈન્ટ 6 પોઈન્ટ થી વધારે છે તો તમે ફર્સ્ટ ક્લાસમાં આવે.
છે જ વધારે.
તે તો વધારે જ છે.
બસ, તો વાત પૂરી.
ચાલો બે.
ને ત્યાં કઈ ખબર પડી કે 7% નીચે નીકળ્યું તો?
તો ડૂબી મરજો. મને નહીં આવડે કાઢતા તા એમ કે મને તો આવું કીધું એટલે મેં મારી મમ્મી આવું કીધું તો જવાનું. ચાલો, આપણે યાદ કરો.
એમાં તો છે બહુ ઓછા.
તું ચૂપ જ રહી
એ મૂકો ને.
કે મૂકો ને આવું તો દર વખતે મેં જ કે આવકવેરા, ઓય, આવક નહીં ચાલુ કરવાનું, આપણે વિડીયોમાં રેકોર્ડ થાય.
પંખો ચાલુ કરો સર. ગરમી લાગે.
આવકવેરા રિફંડ મળે ને તો એ રિફંડનું વ્યાજ ખાલી અહીંયા કરપાત્ર છે. નહીં કીધું એમ કેવું છે ખાલી તમે. અને આવકવેરા રિફંડ અહીંયા નહીં લખાય, પણ એનું વ્યાજ અહીંયા લખવા પડે, પાછળ બી નહીં ચાલુ કરવાનું. નંબર 13, આવકવેરા રિફંડનું વ્યાજ. પણ આખા વર્ષનું વ્યાજ તો તમે લખશે, અહીંયા કૌંસમાં જે કીધું છે ને તે તમારે અલગ કાઢવા પડે. જોજો, 60 60 કૌંસ શીતલ ગેરમાંથી કાઢી મુકાજો.
ઘેર કાંથી આવ્યું?
કેમ ગેર નહીં આવવાની?
ઘેરે થોડી ભણાવીએ કરે.
Just shut up. ચાલો, મળેલ આવકવેરા રિફંડ છે 60 60, કૌંસમાં એક મહિનાના વ્યાજ સહિત. આની અંદર એક મહિનાનું વ્યાજ સમાઈ ચૂકેલું છે, પણ તમારે કેટલા મહિનાનું જોઈએ? 12 મહિનાનું વ્યાજ જોઈએ, પણ આમાંથી તમારે છૂટું પાડવા પડે. તો કેવી રીતના છૂટું પાડશો જરીક તમે મને કહે તો મને ગમે. જે આપણી હોશિયાર પ્રાચી આપણને કહે એવું મને લાગે, બરાબર? ચાલો, અને કેટલા ટકા વ્યાજ છે? 12% લેખે વ્યાજ છે. હા, 12% લેખે વાર્ષિક વ્યાજ છે. ચાલો, અહીંયા ગણિતને બતાવીએ. આ દાખલાનું છે કે ગયા દાખલાનું છે?
એનું બી મળે.
જૂનું છે કે આનું જ છે? આનું જ છે. ઓકે, તમે કે તમારી લો. ચાલો, હવે અહીંયા લખું આવકવેરો. હવે આપણે એવું ધારીએ, ધારો કે આવકવેરો રિફંડ કેટલું મળ્યું હશે આપણને? 100. હવે એની અંદર કેટલા મહિનાનું વ્યાજ સમાયેલું છે? ખાલી એક મહિનાનું. અને કેટલા ટકા છે? 12%. હવે આ 100 ના 12% અને એક માસનું વ્યાજ એટલે 1ના છેદમાં 12 થવાનું હને, એટલે કેટલા રૂપિયા આવશે? 1 રૂપિયા આવશે. આવે? એટલે મળીને કેટલા થઈ ગયા? 101. જોજો, આવકવેરા રિફંડ અને આ એનું વ્યાજ, બરાબર? હવે આવકવેરા રિફંડ 100 રૂપિયા, ત્યારે વ્યાજ એનું 1 રૂપિયા, તો બંને મળીને એટલે અહીંયા રિફંડ વત્તા શું છે? વ્યાજ. અને આપણા પાસે આ જ રકમ છે 60 60 વાળી, તો આના પરથી પદ મૂકો. રિફંડ વત્તા વ્યાજ જ્યારે 101 હોય ત્યારે આવકવેરા રિફંડ કેટલું છે? 100. માટે જ્યારે 60 60 હોય ત્યારે કેટલા? એટલે અમને તમને મળશે આવકવેરા રિફંડ 6000. ક્લિયર થયું આટલું બધાને? પણ આ 6000 અહીંયા નહીં લખાય. આ તો શું મળ્યું તમને? આવકવેરા રિફંડ. તમારે આનું વ્યાજ લખવાનું, બરાબર? અહીંયા લખીએ આવકવેરા રિફંડનું વ્યાજ. આવકવેરો તમારો 6000, એના કેટલા ટકા આપવાના તમારે? 12%.
720. ક્લિયર થયું આ બધાને? ખાલી પૈસા છૂટા પાડવાના છે તમારે. આગળ વધો, નંબર 14, પણ તમારામાં નંબર 13. તેણે 7,500 ના માસિક ભાડાની ભાડાનું મકાન લીધું અને આ મકાન અંગે વાર્ષિક 3,750 મરામત અને નિભાવ ખર્ચ પેટે ચૂકવ્યા. બાપરે, પહેલાથી જ પાછું. તેણે 7,500 ના માસિક ભાડાથી ભાડાનું મકાન લીધું. હવે ભાડાનું મકાન લીધું તે તો આવક નથી, હા ને? પણ જો તમે એ ભાડામાં કોઈને ભાડેથી આપે તો પછી આ બાદ મળી જાય તમને. ક્લિયર આટલી વસ્તુ? પણ આગળ વાંચીએ. 3,750 મરામત અને નિભાવ ખર્ચ બી ચૂકવ્યો. તેણે આ મકાન 1ના છેદમાં 3 ભાગ પોતાના મિત્રને 4,500 ના માસિક ભાડાથી પેટા ભાડે આપ્યું છે. હવે પેટા ભાડે આપે તો એ આવક તમારે અહીંયા લખાય, બરાબર? એટલે અહીંયા પહેલા લખીએ પેટા ભાડુઆતની આવક. કેટલામાં ભાડે આપ્યું એને? 4,500 માં આપ્યું ને, તે બી માસિક છે. જોઈ તો જોવો કે કેટલા મિત્રને 4,500 ના માસિક ભાડાથી પેટા ભાડે આપ્યું. તો 4,500 ભાડું અને ગુણ્યા 12 કરો એટલે કેટલા આવે? 60,000.
54,000.
કેટલા?
54,000.
54,000. આ 54,000 તમને ભાડાની આવક થઈ, બરાબર? હવે તમને શું કીધેલું? જો પેટા ભાડુઆતને ભાડેથી આપે એ આવક તમારી લખાય, પણ એમાં જો તમે રહેતા હોય ને ખર્ચો કર્યો હોય તે બાદ કરવાનું, જેમ કે મરામત અને પેલો નિભાવ ખર્ચો આપ્યો છે તે, અને જે ભાડું તમે ચૂકવ્યું તે બી તમારે અહીંયાથી બાદ કરવાનું, બરાબર? પછી ફાઇનલ રકમ ઉપર લખવાની. ચાલો, તો પેલા જે 7,500 ના માસિક ભાડાથી ભાડાનું મકાન લીધેલું છે, એટલે પહેલા માઇનસ કરીએ બાદ પોતે ચૂકવેલું ભાડું. હવે પોતે ચૂકવેલું ભાડું કેટલું? 7,500, તે બી માસિક છે, એટલે ગુણ્યા કેટલા કરવા પડે પહેલા મારે? 12 કરો તો કેટલા થાય?
90,000.
90,000. હવે અહીંયા અજીબ જેવું લાગી જાય તરત જ 54 ને 90. ને સમજો, આ જે પોતે જે ચૂકવતો છે તેમાંથી એણે કેટલો ભાગ પહેલા આપ્યો છે? 1ના છેદમાં 3 ભાગ. તો બાદ મળે ત્યારે બી 1ના છેદમાં 3 ભાગે જ બાદ મળે. ક્લિયર આટલું? એટલે ગુણ્યા કરો 1ના છેદમાં 3, 30,000.
30,000.
ક્લિયર થાય આટલું બધાને? આ એક બાદ મળશે અને બીજું મરામતનો ખર્ચો બી કર્યો ને, મરામતને નિભાવ ખર્ચો એ કેટલો કર્યો? 3,750 ને? પણ જો સાઈડ પર શું લખ્યું છે? વાર્ષિક, એટલે પાછું ગુણ્યા 12 કરવાની બેતા. વાર્ષિક આપ્યું છે 3,750 અને એમાં બી કેટલા તમારે આપવાના? ખાલી 1ના છેદમાં 3 ભાગ. જેટલો ભાગ એને આપ્યો તેટલો જ ખર્ચો તમને બાદ મળે.
1250.
1250. અને ફાઇનલ રકમ લખો બાદ.
થઈ ગયું સર, બરાબર થઈ
હા, શું તેની વાત કરીએ ને, આ બતાવો તો
1125.
22,750.
કેટલા?
22,750.
22,750 એવું કહેવાનું છે આપણા અમીર અભિનવ. ચાલો આગળ વાંચીએ, જે તમે આગળ કહેતા છે તે. 4,500 ના માસિક ભાડાથી પેટા ભાડા આપ્યો છે, આટલે સુધી પહોંચ્યું હા ને? હવે આગળ જોઈએ. તેની પાસે પોતાની માલિકીનું મકાન પણ છે. હવે પોતાની માલિકીનું મકાન હોય તો તે મકાન મિલકતમાં જાય, અહીંયા નહીં આવે. ખબર પડે? પોતાની માલિકનું મકાન હોય તો મકાન મિલકતની અંદર જાય. 4,500 ના માસિક ભાડાથી પેટા ભાડે આપ્યું છે. એણે પોતાનું મકાન જે ભાડેથી આપ્યું તે તમારું મકાન મિલકતમાં જ આવક જવાની, અને એના પર જો ખર્ચો થાય તો તે તેમાં જ બાદ મળે, એટલે અહીંયા લખાય નહીં. ક્લિયર આટલું? પોતાનું મકાન હોય ને તમે ભાડે આપે તો મકાન મિલકતમાં, તમે ભાડા પર લઈને એમાં કોઈને ભાડેથી આપે તો પેટા 5 લાખની આવક અહીંયા લખાય. ગૂંચવાતા નહીં. આગળ તમે SY માં વ્યવસ્થિત ભણેલા હોતે, જેમ આ લોકો ભણતા છે હમણાં મકાન મિલકત, તો તમને આજે સ્ટ્રોંગલી એવું થાતે. પણ એ લોકો તો M.Com કરવાના જ નહીં મળે એવું ત્યાં કરતા છે, એટલે તમે તો બી આગળ જ.
મેં તો કરવાની.
તું તો તને કરવા જ નહીં ને.
મેં બી કરવાનું.
હા. હે તને બહુ.
સર, આ મને લાલચ આપે એમ કે મારી ઘેર આવીને રહી જાજે સરકારી.
હા, તો રાખો ને તમે ગુંચાઈ કરો. બે દાડે કાઢી મૂકે તું. 14માં જો, તેના ભત્રીજાને 82,500 ની કિંમતની ડાયમંડ રિંગ ભેટમાં આપી. આવું કઈ કરાય ગઈ? બુદ્ધિ વગરનું કામ. ચાલો, ડાયમંડ રિંગ ભેટમાં આપું મેં, તમારી આવક થોડી છે, એટલે અહીંયા ખટશે ડેશ. અને પણ લખી તો આપવાનું. સાન્યા, लिख के તો દેના પડેગા. ભત્રીજાને ડાયમંડ રિંગની ભેટ. અમારા વેફર લેવાના ફાફા છે.
ને સમોસા
ચાલો,
5 રૂપિયાનું તો મળે.
ખાય.
તે બી ખાવા, પણ મને ચાલીવાળી ગમે ને વેફર.
હા, દેખા.
આગળ, પોસ્ટ ઓફિસ સેવિંગ બેંક ખાતાનું મળેલ વ્યાજ.
10 તો ખાલી આપો.
હવે જે અત્યારે કહેતા હતા ને તમે, તે આ સેવિંગ ખાતા પર વ્યાજ મળે તેમાં તમારે ધ્યાન આપવાનું. એક વ્યક્તિને તો 3500 બાદ અને સંયુક્ત છે એટલે 7000 બાદ. સેવિંગ ખાતું કઈ કે બચત ખાતું કઈ? સેવિંગ ઇંગ્લિશમાં કઈ ને બચત ગુજરાતીમાં કઈ. હા ને? હું નામ તારું ભૂલી ગયો. સરકારી નોકરી. કેટલા રૂપિયા મળ્યું? 18,000. અને બાદ કરીએ સંયુક્ત ખાતાનું એટલે કેટલા રૂપિયા? 7,000. એટલે કેટલા બાર લખવાના?
11.
11,000. લાસ્ટ લાસ્ટ તો પૂરું. હવે એક આપણે કંઈક બાકી રાખ્યું, નંબર 9 બાકી રાખ્યું છે, બરાબર? એ નંબર 9 કેમ બાકી રાખ્યું? 8 નંબર. અચ્છા, એ તો તમને ખાલી બતાવવાનો હતો તે. હા ને? આ મારી દઉં ટોટલ એટલે બતાવો તો બધા જોવાના થયા તે. નહીં લખાવાનું.
2,80,139.
2,80,139, બરાબર? એનો જવાબ ચેક કરીએ, બરાબર છે ને?
9. ત્યાંથી બગડી ગયું. હા.
હા, ચાલો હવે અહીંયા જોજો. કાં જોવાનો? મારો તો સ્વિચ ઓફ જો થઈ ગયો ને આજે, મારો ફોન તો SY વાળાનો રહી જાય ભણવાનું. એ મેં તમને સવાલ મોકલી દીધો છે ને?
હા.
કેચ કોણે કીધું? છાતીમાં ઢીક મૂકા ને ફેફડા બહાર કાઢો ડાયરેક્ટ. ચાલો, આપણે નંબર 8 બતાવવાના હતા તે જો. 2250 શેર, રૂપિયા 10 ના એક એવા બી લિમિટેડના શેર પર કંપનીએ તારીખ 7/7/18 ના રોજ 50% લેખે ડિવિડન્ડ જાહેર કર્યું, જેની ખરીદી ટોટલ જેની ખરીદી શેર દીઠ રૂપિયા 75 માં કરી હતી.
અરે બધા.
જો ખરીદી કેટલામાં કરી તેનાથી ફરક નહીં પડે, તમારો શેર કેટલાનો છે ને તેના પર તમને ડિવિડન્ડ મળે, બરાબર? કેટલા રૂપિયાનો શેર, કેટલા શેર છે ટોટલ? 2250. એના પર કેટલા રૂપિયાનો શેર? એક 10 રૂપિયાનો, એટલે 22,500 થવાના. અને એના પર ડિવિડન્ડ કેટલા ટકા આપવાના? 50%, એટલે કેટલા થાય? 11,250. અને આ પૈસા તમારે અહીંયા લખાય અને પછી તમારે બાદ કરો. ક્લિયર આટલું બધા? એકદમ નોર્મલ જ છે, પણ કેમ લાસ્ટ સુધી બાકી રાખી મને નહીં ખબર.
સાહેબ, વ્યાજ ચૂકવવાનું કર કપાત કરવાનું કે?
એ બાકી હવે યાદ કરવાના તમે. ચાલો, એટલે આને એવું જ રહેવા દો. અહીંયા કરીએ બાદ કર કપાત. એક લોન છે ને, ખાલી એક જ છે ને? ચાલો, એ લોન વાળું બધું નંબર 4 ને 5 માં, એ તો બીજા દાખલામાં ગણ્યું એવું મને તપાસ થયા કરતું. હા, એટલું બધું ગણી ગયું. કેટલા લોન લીધેલી? 37,500 ની લોન લીધેલી ને? કેટલા ટકાની? 12 ટકાની. ક્યારે લીધેલી? 15મી જૂને. હા ને? ચાલો, તો અહીંયા જો, લોન પર વ્યાજ 37,500 ની લોન છે. કેટલા ટકા વ્યાજ છે એના પાસે? 12% વ્યાજ, 12 ના છેદમાં 100. હવે લીધેલી તારીખ છે 15/6 થી તમે નીચેના બીજા હવાલામાં કીધેલું છે કઈ તારીખે પરત કરેલું? 15મી ડિસેમ્બરે ને?
હા.
એટલે અહીંયા 15/12, આટલા દિવસ મહિના ગણો કેટલા થાય? 7 8 9 10 11 12, 6 મહિના થઈ ગયા. 6. હા, કરો બસ, આ વ્યાજ આપી દો અને 12 પંદર રકમ લખો.
2250.
2250. 12 લખો, કેટલા આવે?
2,77,889.
2,77,889. આ તમારો આન્સર આવ્યો, પણ તમારો સોલ્યુશન આન્સર અહીંયા લખતો છે મેં 288479. આટલો તમારો સોલ્યુશન આન્સર છે. ખાલી આ પ્લસ કરો ને, આની અંદર આ પ્લસ કરો ને, કદાચ એ લોકોએ આ ધ્યાનમાં લીધું છે. 11,250 આવે કેટલા? પ્લસ કરવાનું
મેં શું કહ્યું? આમાંથી આ માઇનસ કરે તો બી તે જ આવવાનું કે.
તે જ તો હું કહ્યું, પણ મને નહીં ખબર પડી.
બરાબર.
નહીં આવે કેટલા? આવે કેટલા?
2,00,000.
2,89,139.
2,89,139. હવે એમાંથી આ માઇનસ કરો, કેટલાની ખોટ આવતી, ભૂલ આવતી છે તે જોઈએ.
660.
660 રૂપિયાની ભૂલ છે. ચાલો, તો ક્યાં ભૂલ હોઈ શકે? આ અમાન્ય પ્રોવિડન્ટ ફંડના ફાળામાં ભૂલ હોઈ શકે ને, અને બીજું કોઈક જગ્યાએ ભૂલ હોઈ શકે?
એટલે આ લખવાના 11,250.
હા, એ તો 2021 પછીનો છે, એટલે કંઈક એવું લખેલું હોય નીચે પેપરના નોંધમાં. તમને એટલે જ ગણીને બતાવી દીધું છે. જો તમારું હવે તો આવવાનું છે તો હવે તો લખવા જ પડે તમારે 2020 પછીનું, એટલે 11,250 લખીને પછી એડ કરવાનું. અત્યારે કરો નહીં કરો ફરક નહીં પડે, પણ બીજી કાં ભૂલ છે તે જોવાનું ને. આવકવેરા રિફંડનું વ્યાજમાં ભૂલ લાગ્યા કરે. આવકવેરા રિફંડ 100, એ હવાલો વાંચો પાછો.
મળેલ આવકવેરા રિફંડ 60 60 કૌંસમાં એક મહિનાના વ્યાજ સહિત અને વ્યાજના દર વાર્ષિક 12% છે. અને આવકવેરા રિફંડનું વ્યાજ તમને 1 જ ટકા, એક જ મહિનાનું મળ્યું છે. આ ભૂલ છે, હને? એટલે આ 12% તો કાઢવાના, પણ કેટલા માસના કાઢવાના? ખાલી એક જ માસના. એટલે 12ના છેદમાં 100 ગુણ્યા 1ના છેદમાં 12, એટલે કેટલા રૂપિયા થશે? 60 રૂપિયા થાય. જોજો, પાછું સમજાવવા છે. 60 રૂપિયા જ આવે ને? આજે નહીં, આ બાર બાર કેન્સલ, 2 મિનિટે કેન્સલ, 60 રૂપિયા આવી ગયા પેલા જેવા. જોજો અહીં, આ જે લોકોએ કીધું છે આવકવેરા રિફંડનું જે વ્યાજ મળે તે 12% લેખે તો મળવાનું છે, પણ એક જ મહિનાનું મળવાનું છે. હવે આપણે અહીંયા બારે બાર મહિનાનું ગણી કાઢીએ, બરાબર? અને એ 12% કામ કા લાગ્યા? આના માટે કામ લાગ્યા, બરાબર? ધ્યાન રાખજો. એટલે 1 રૂપિયાનું જે આ તમારો 6000 માંથી ડાયરેક્ટ તમે 6060 બાદ કરે તો બી 60 રૂપિયા બી તમારા બરાબર છે. ઇન શોર્ટ એવું કહેવા માંગે, 6000નું તમને આવકવેરા રિફંડ મળ્યું અને 60 રૂપિયાનું તમને શું મળ્યું છે? વ્યાજ. અહીંયા તમારે ખાલી વ્યાજ બતાવવાનું, તે 60 રૂપિયા, બરાબર? એટલે આ જે રકમ પ્લસ માઇનસનો સુધારો થયો તે તમે કરી લે કે અત્યારે જ કરવાનો? કરી મૂકો. 11,250 અત્યારે નહીં બતાવતા, પેપરમાં આવે તો તમારે બતાવવા પડે. વિડીયો બંધ કરી દે.